ખાટડી અને રામપરડા ગામના નેવું જેટલા યુવક યુવતીને કૌશલ્યની તાલીમ અપાશે. બ્લુ પાઇન એનર્જી થકી તાલીમ મેળવી સ્વનિર્ભર બનશે. હાલમાં મૂળી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં મોટા પ્રમાણમાં સોલારની કામગીરી ચાલી રહી છે, ત્યારે મૂળીના ખાટડી અને રામપરડા ગામે સ્થાનિક યુવક અને યુવતીઓ સોલર સિસ્ટમ ફિટિંગ કરતા શીખી અને તેનું મહત્વ સમજી આગામી સમયમાં આત્મનિર્ભર બની રોજગારી મેળવતા થાય તે હેતુથી બ્લુ પાઇન અને કાર્યાન્વયન સહયોગથી ખાટડી અને રામપરડાના નેવું જેટલા યુવક યુવતીને ફ્રીમાં તાલીમ આપવાનું શરૂ કરાયું, જેથી સ્થાનિકોમાં આનંદની લાગણી ફેલાઈ હતી. આ પ્રસંગે સુચિત્રા બિસેન, મનારામ, શિવઘર દુબે, અમિત સાગર, શુભમસિંહ, સરપંચ કૃપાલસિંહ સહિત યુવકો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ દેવાંશી કૃપાલસિંહ ઝાલા છે. હું ખાટડી સરપંચ અને બ્લુ પાઇન ટ્રેનિંગ સેન્ટર અત્યારે અમારા સુરેન્દ્રનગરનું મૂડી પાસેનું ખાટડી ગામ છે, ત્યાં અત્યારે આવ્યું છે અને એમાં અત્યારે ચાલીસ જેટલા યુવાનો, યુવતીઓ બધા અત્યારના ટ્રેનિંગ શીખવા માટે આવે છે. છ મહિનાનો કોર્સ છે અને આ કોર્સમાં આપણા ખાટડી ગામના ઘણા યુવાન યુવતીઓને રોજગાર મળે અને આગળ વધે એટલા માટે અહીંયા આપણે વ્યવસ્થા બધી કરી છે અને આ લોકો ખૂબ મહેનત કરે છે, બધા ટ્રેનરો, અને શીખડાવે છે બહુ સરસ.